વાહન ટકરાય નહીં તે રીતે ઉપરથી ચાલકે પોતાની ગાડી રિવર્સમાં પાર્કિંગ એરિયાના ખાનામાં પાર્કિંગ કરવાની રહેશે.
જોવા મળતા હશે. એજન્ટ છે, ઘણા બધા લોકો છે, તૈયાર છે. બસ ઘણા બધા ટ્રેક્ટર લાગેલા હશે.
મળી જશે સાહેબ.
હું તમને ગ્રાઉન્ડ પણ બતાવી દઉં થોડું. હેલો, તો ગુડ મોર્નિંગ. ફાઇનલી આપણે આજે જઈ રહ્યા છીએ લાયસન્સ નીકાળવા માટે. પહેલાં પણ ગયા હતા અને બસ જુઓ સાઈડ કાપી દીધી છે, કેટલી પેક છે બસ. અને અમે બંને લોકો છીએ અને સ્પેશિયલ બસ બુક કરી દીધી છે. તમે ચેકઆઉટ કરી શકો છો, પાછળ પણ કોઈ વ્યક્તિ નથી. અને આપણે જવાનું છે લાયસન્સ નીકાળવા માટે. પહેલાં પણ ગયા હતા પહેલી તારીખના, અને એના દિવસે સવારથી સાંજ સુધી બેસાડી રાખ્યા પણ લાયસન્સ નીકળ્યું નહીં. અને ફરીવાર આપણે જઈ રહ્યા છીએ. ઓગણીસ તારીખની તારીખ લીધી હતી, આજે ઓગણીસ તારીખ ફાઇનલ છે. અને સવારના વાગ્યા છે આઠ અને અહીંયાથી નીકળી ગયા છે લાખણીથી બસની અંદર. ડીસા સુધી બસમાં જશું અને ત્યાંથી કોઈ ઇકો મળી જશે તો, ના કે કોઈ બસમાં જ જશું આપણે. અને ત્યાં જઈને હું બતાવું આગળની પ્રોસેસ શું રહે છે. આજે પાસ કરે છે કે એટલે પાસ તો એ દિવસે નહોતા થયા, કેમ કે ઓનલાઈન જ બધું બંધ હતું. ત્યાં બેસાડી રાખ્યા અને કે સાંજ સુધી થશે થશે થશે, અને પછી થયું નહીં. લગભગ સમથિંગ ત્રણસો જેવી પબ્લિક હશે, ત્રણસો જેવા વ્યક્તિઓ હશે. બધા ફાઇનલી પાછા જ આવ્યા હતા. તો હવે ફરી આપણે જઈ રહ્યા છીએ. હવે કેટલા લોકો ત્યાં મળે છે એ દિવસે આવ્યા હતા એ. અને હવે આગફળા પહોંચી ગયા છીએ આપણે. અને બાજુનો તમે નજારો ચેકઆઉટ કરી શકો છો. રાહુલભાઈ ફોન દેખી રહ્યા છે અને હું પણ હવે ફોનને થોડોક ચેકઆઉટ કરી લઉં. બેટરી સમથિંગ થોડી જ છે, ગોપ્રોની બેટરી પણ થોડી છે. તો ફાઇનલી આપણે ઘણા બધા લોકો અહીંયા બેઠા છે. જો રાહુલભાઈ બેઠા હોય વેટિંગમાં, આ ભાઈ પણ બેઠા છે, આ લાખણીવાળા બેઠા છે, પાંચ એકે પણ નથી દીધા. અને બધા કાગળિયા અને ડોક્યુમેન્ટ લઈને બેઠા છે. અને તમે જોઈ શકો છો આટલી લાંબી લાઈન છે, ખબર નહીં ક્યારે નંબર આવશે. અને સમથિંગ ચાર વાગ્યાનો ટાઈમ છે આપણો, એટલે આપણને બપોરે મળશે. અને રાહુલભાઈને તમે જોઈ શકો છો કેવા રાહુલભાઈ દેખાય છે.
એ બધું બતાવી મત, પૈસા ઉપાડશે બાપુ.
ટાટિયા પૈસા ઉપડશે બા.
તારે
તો આપણે થોડી વાર પછી મળીએ. હાલ કેટલા વાગ્યા?
ત્રણ
એક મિનિટ. હોય હોય સમથિંગ વાગી ગયા છે સાડા બાર, સાડા બાર થઈ ગયા છે અને સવારના અહીંયા બેઠા છીએ. હવે કેટલી વારમાં આપણો ટાઈમ આવે છે, એટલે આપણને કેટલી વારમાં ત્યાં બોલાવે છે અને લાઈનમાં ઊભા રહીએ.
આપણો ટાઈમ આવવાનો નથી ફાઇનલી.
રજિસ્ટ્રેશન આપણો ટાઈમ આવશે, આવશે ફાઇનલી આપણો ટાઈમ આવશે. અને અહીંયા રજિસ્ટ્રેશન કરાવીશું આ બારીએ, પછી ત્યાર પછી ત્યાં એક્ઝામ આપવા જઈશું. ત્યાં પણ હું શૂટ કરીશ, કદાચ તમને બતાવવાની કોશિશ કરીશ. અને પાછા અહીંયા આવી અને ફરી આપણે શૂટ કરીશું.
બોલો પૂછવા આઈડિયા
કંઈક આજની પ્રોસેસ આવી રહેશે.
બાય.
અને પેલા એક બેન છે, એ હમણાં એક્ટિવા લઈને આવ્યા હતા, એટલે એમણે બ્રેક હાથથી મારી એટલે એ પાસ થઈ ગયા છે. એટલે આપણે પણ કોશિશ કરીશું પગથી બ્રેક મારવાની, કેમ કે આપણે ફોર વ્હીલ ચલાવવાનો છે. તો પછી આપણે મળીએ. હસવાનું નહીં એલા, તમે હસો છો એટલે.
દેખો, તમને જોવા મળતા હશે એજન્ટ છે, ઘણા બધા લોકો છે. આ ભાઈ છે ને વડગામના છે, પોતે સ્ટેપલર લઈને આવ્યા હતા અને આપણને મદદ કરી છે એક ટોકણે મારીને. તો ફાઇનલી આપણે હમણાં પરીક્ષા આપી દીધી છે અને હું તમને થોડુંક ગ્રાઉન્ડ પણ બતાવી દઈશ. અને આપણી હેલ્પ કરી છે ટ્રેક્ટર જે અરેન્જ કરી આપવામાં કે પછી બાઇક અરેન્જ કરી આપવામાં, એ આપણા મિત્ર જ છે ધીરજભાઈ. ધીરજભાઈ ધીરજભાઈ અને ધીરજભાઈનો નંબર તમને ડિસ્પ્લે અંદર શો થતો હશે અથવા તો તમને કોમેન્ટની અંદર મળી જશે.
ધીરજભાઈ, ધીરજભાઈ
એમનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને બેસ્ટ પ્રાઇસમાં તમને સેટ કરી આપશે. અને કોઈ એવું કહે ને કે આપણે એજન્ટ જ લેવો, એજન્ટ, એવું કોઈ જરૂર નથી. અને ધીરજભાઈ છે તમને સપોર્ટ કરશે.
કરશે.
અને ધીરજભાઈ, તમારો મોબાઈલ નંબર આપી દો એકવાર.
હા, nine seven two six zero two nine zero double nine.
અને ચાર્જેસની હું વાત કરું તો ચાર્જેસ ધીમે ધીમે કદાચ વધતા હશે ને ઘટતા હશે એવું મને કોઈ ખ્યાલ નથી, પણ મેં ચાર્જેસ આપ્યા છે ચારસો રૂપિયા ટ્રેક્ટરના આપ્યા છે અને સો રૂપિયા બાઇકના આપ્યા છે. મારા મિત્ર પણ સાથે હતા, એમણે પણ નહીં એક્ઝામ આપી દીધી છે, એ પણ પાસ થઈ ગયા છે, હું પણ પાસ થઈ ગયો છું. અને હું તમને ગ્રાઉન્ડ પણ બતાવી દઈશ. તો હવે નીકળીશું આપણે ધીરજભાઈથી, ભલે. અને ચોક્કસથી આપણા જે મિત્રો આવે એમને હેલ્પ કરજો, નંબરથી કોલ કરે એમને પણ હેલ્પ કરજો અને કોઈ ખોટી રીતે ફસાય નહીં એનો થોડુંક તમે ધ્યાન રાખજો.
સો ટકા, સો ટકા, સો ટકા. ના ફસાવા દઉં, ના ફસાવા દઉં.
હા, તો આ છે આરટીઓ આરટીઓ અને બારે ઘણા બધા ટ્રેક્ટર લાગેલા હશે. હું તમને ગ્રાઉન્ડ પણ બતાવી દઉં થોડુંક, અને એવું હોય ને તો તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો, ત્યાંથી તમને ગ્રાઉન્ડ પ્રોપર જોવા મળી રહેશે. હવે કેવી રીતે છે, પેલું આગળ અહીંયા રજિસ્ટ્રેશન થશે અને અહીંયાથી આગળ જવાનું છે.
ટ્રેક સ્ટાર્ટ થાય એટલે ગાડી તમારે સૌથી પહેલાં આગળ લેવાની રહેશે. સ્ટોપ લાઇન લખેલી છે, સ્ટોપ લખેલું છે ત્યાં ઊભી રાખવાની. ત્યારબાદ રિવર્સ લેવાની રહેશે અને પાર્કિંગ કરવાની રહેશે. કોઈપણ સેન્સરને ટચ કરે નહીં એનું ધ્યાન રાખવું. પાર્કિંગ થયા બાદ ગાડીને ફરી આપણે આગળ લેવાની રહેશે. આગળના ટ્રેક ઉપર આપણે જઈશું. ત્યારબાદ આપણે ચઢાણવાળા ટ્રેક ઉપર જઈશું. ત્યાં આપણે બ્રેક મારીને ગાડી ઊભી રાખવાની રહેશે અડધમાં ચઢાણ કરતા હોઈએ ને ત્યારે. ત્યારબાદ ત્યાંથી રિવર્સ ન પડે એ રીતે આગળ આપણે ગાડીને ચલાવવાની રહેશે અને આગળ જઈશું. આગળ જઈશું ત્યારબાદ આપણને આંટડો દોરેલો દેખાશે, એની અંદર તીર મારેલા હશે, એ તીરની જેમ જ ચાલવાનું રહેશે. અને આજુબાજુના થાંભલાઓને પણ આપણે જોતા રહેવાનું, કોઈ પણ જગ્યાએ સેન્સરે ગાડી અડકે નહીં. તો આઠડો આપણે પૂરા કર્યા બાદ આગળ જવાનું રહેશે. હવે આગળ આપણે સીધું લઈ જવાનું રહેશે. ત્યારબાદ એસ આકારમાં રિવર્સ ગાડી લેવાની રહેશે. તો હવે આપણે એસ આકારમાં રિવર્સ ગાડી લઈ લઈએ અને રિવર્સ લેતા પણ આપણે ધ્યાન રાખવાનું કે સેન્સરને ગાડી ટચ ન થાય. તો હવે લાસ્ટ સુધી આપણે રિવર્સ લઈશું ગાડીને.
હવે રિવર્સ લેવાનું રહેશે અને અહીંયા સેન્સર છે ત્યાં ઊભું રાખવાનું રહેશે અને પછી આગળ જવાનું રહેશે. બાઇકને પણ આપણે આઠના આકારમાં ફેરવવાનું રહેશે. તો સ્ટાર્ટિંગ પોઈન્ટથી આપણે પહેલાં ગેરમાં બાઇક નાખીશું અને પછી અહીંયા આવતા આપણે બીજો ગેર નાખી દઈશું. અને હવે સિમ્પલી એરો જેમ દોરેલા છે એમ બાઇક ધીમે ધીમે આપણે ચલાવવાનું રહેશે. અને નિયત સમયમાં જો બીજા ગેરમાં ચાલતું હશે બાઇક તો નિયત સમયમાં આપણું સમયસર પૂરું થઈ જશે આઠડો. હવે આપણે ધીમે ધીમે ચલાવીશું અને કોઈ પણ પોલને આથડે ન કે કોઈ સેન્સરને અડકે નહીં એ રીતે આપણે ધીમે ધીમે ચલાવીશું. જો આ ભાઈ ચલાવી રહ્યા છે અને ધીમે ધીમે આ પૂરો થયો. અહીંયા આઠડો પૂરો થયો છે અને આપણો સમય પણ પૂર્ણ થઈ ગયો છે. અને જો સમય પૂર્ણ થઈ ગયો અને પછી બહાર નીકળશો તો પણ તમે ફાઉલ ગણાશો, અથવા તો કોઈ પણ જગ્યાએ તમારું બાઇક અડી જાય તો તો પણ તમે ફાઉલ ગણાવશો. કદાચ પગ નીચે મૂકી દેશો તો પણ ફાઉલ, અવળો આઠડો ફરશો તો પણ ફાઉલ ગણાશો તમે. તો આપણે ખૂબ ધ્યાનથી અને બીજા ગેરમ બીજા ગેરમાં આરામથી બાઇક ચલાવવાનું રહેશે અને આસાનીથી તમે આઠડાને પૂર્ણ કરી અને બહાર નીકળી જશો. તો આવી રીતે છે. આ ભાઈ ફાઉલ જ છે, તમે જોઈ શકો છો. ત્યાં બધી જગ્યાએ કેમેરા લાગેલા હશે. કેમેરાની અંદર તમને અંદર બેઠા બેઠા સાહેબ જોતા જ હશે અને કોઈ પણ જગ્યાએ આ ફરી અટકાવી દીધું બાઇક.
પેલો ટ્રેક્ટર જઈ રહ્યો છે, ત્યાં થોડુંક આગળ જશે એટલે પાર્કિંગ થશે. પાર્કિંગ થયા પછી થોડુંક આગળ જવાનું છે થોડી વાર, અને એ કહેશે સાહેબ એટલે પછી ત્યાંથી આગળ નીકળવાનું હશે. ત્યાંથી અહીંયા આવવાનું રહેશે, અહીંયા આઠડો ભમવાનો રહેશે ગોળ. હું એવું છે ને તો મેપનો તમને ફોટેજ દેખવા મળી રહેશે. આ ગાડી જુઓ ચાલી રહી છે, અહીંયાથી અહીંયા આવશે પાછી અને અહીંયાથી રિવર્સમાં ત્યાં સુધી લેવાની રહેશે અને ત્યાંથી અહીંયા બહાર નીકળવાનું રહેશે. કંઈક આ રીતે તમારે ડ્રાઈવ કરવાની રહેશે. અને બાઇકનું પેલી સાઈડ છે એ પણ તમને મેપની અંદર જોવા મળી રહેશે. તો ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ રાહુલભાઈની દુકાને. રાહુલભાઈ પણ થાકી ગયા છે, દેખો જ્યાં બેઠા છે. અને લાયસન્સ તો હવે પંદર દિવસમાં પોસ્ટમાં આવી જશે.
આવી જશે.
રાહુલભાઈની દુકાને બેઠા છે અને રાતના હવે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે?
Something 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 નવ સાત
Something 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 નવ ને સાત મિનિટ થઈ ગઈ છે અને આપણે લાખણે પહોંચી ગયા. બસ બદલાવી પડી હતી. હતી palanpurથી લાખણી સુધીની થરાદની બસ હતી, તો પણ આપણે પછી જલ્દી જવા માટે palanpurથી ડીસાની બસ લીધી અને ત્યાંથી ડબલ એક્સપ્રેસ, પેલી એક્સપ્રેસ લીધી પછી ડબલ એક્સપ્રેસ લીધી.
ડબલ એક્સપ્રેસ.
પ્રાઇઝમાં તો ઘણું બધું થઈ ગયું, ભાવમાં વધારે, પણ આપણે આવી ગયા ફાઇનલી લાખણી પહોંચી ગયા છે.
હા,
અને અહીંયા આપણા દિનેશભાઈ પણ આવી ગયા છે. દિનેશભાઈ જે માધવ ડેરીના છે અને ડ્રોપ કરવાને ટાઈમથી આવી ગયા દિનેશભાઈ.
ડ્રોપ કરવા આયા આપણે.
દિનેશભાઈ, અમારું લાયસન્સ હવે આવી જશે. વીસ ફૂટ દૂર હેડવાનો, હેડ દો શેટા, હવે લાયસન્સ રહેશે હાથમાં.
હેડ દો શેઠ.
હાલતી ને લાયસન્સ હાલતી આ હાથમાં આવે ને તારે અહીં પંદર દિવસ દેવા લાગી જશે. તો પછી આપણે અહીંયાથી ઘરે નીકળીશું. દરબાર મજામાં? તો આપણે હવે અહીંયાથી ઘરે નીકળીશું. બેગ લઈ લઈશું, હેલ્મેટ લઈ લઈશું અને બધું નીકળીશું. દિનેશભાઈ દોત ખોતરે છે, જમી લીધું લાગે દિનેશભાઈએ. તો ફરી આપણે મળીશું કોઈક અલગ નેક્સ્ટ બ્લોગની અંદર. તો ત્યાં સુધી આવજો.